ઢોલ નગારા સાથે કાઢી અંતિમ યાત્રા. બોટાદના ઢસા ગામના 95 વર્ષીય વૃદ્ધાનું મૃત્યુ થતા પરિવારે કર્યું ચક્ષુદાન અને દેહદાન.
આ એક અમંગળ ઘટનાને મંગળ રીતે ફેરવી અને વાજતે ગાજતે એમની સ્મશાન યાત્રામાં ફૂલ અને ઢોલ સહિત એમને સ્મશાન યાત્રા ગામ વચ્ચેથી નીકળી, એટલે લોકોને ખબર પડી કે ભાઈ, આ કેમ ઢોલ વાગે છે. તો પછી લોકોને પ્રેરણા મળે કે ભાઈ, આ એક દેહદાન કર્યું છે અને ચક્ષુદાન કર્યું છે. એવા બાનું અવસાન થયું હોવાથી લોકોને પ્રેરણા મળે એટલે વાજતે ગાજતે એને સ્મશાન સુધી લાવ્યા અને અહીંથી એમ્સની એમ્બ્યુલન્સની અંદર એમને રાજકોટ લઈ જવામાં આવ્યા. બંને આંખો દ્વારા અન્યને નેત્ર રોપણથી એને ચક્ષુ પેલું મળશે અને બે આ બોડી મેડિકલ કોલેજના સ્ટુડન્ટ માટે, એના અભ્યાસ માટે રાજકોટમાં ઉપયોગમાં આવે એવા શુભ વિચારથી આ પરિવારે જે સંકલ્પ કર્યો છે અને ઢસાને પ્રેરણા આપી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.